હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું આપના ફેવરિટ શો ઢોલિવૂડમાં. હું છું Deepika Khuman. તમને મિત્રો એવું થતું હશે કે ઢોલીવુડ નામ કઈ રીતે રખાયું હશે? જુઓ, આપણને ટેવ પડી ગઈ છે કે હોલીવુડ બોલીએ, બોલીવુડ બોલીએ, તેવી રીતે જ્યાં ઢોલની ધમાલ હોય, ઢોલનો ધબકાર હોય, તેવી ગુજરાતી સિનેમાની વાત હોય તો તેને આપણે ઢોલીવુડ કહીશું. તો મિત્રો, આ સપ્તાહે આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ પ્રેમ એક જંગ વિશે, જે આવતા સપ્તાહે રિલીઝ થવાની છે. તો ચાલો આ ફિલ્મ વિશે જાણીએ ફિલ્મના વિલન અને હીરો પાસેથી.
મિત્રો, આજે આપણી સાથે છે ગુજરાતી ફિલ્મના જાણીતા વિલન ફિરોઝ ઈરાની અને એમની ફિલ્મ લઈને આવી રહ્યા છે પ્રેમ એક જંગ. નમસ્કાર
નમસ્કાર. વી ચેનલના પ્રેક્ષકોને ફિરોઝ ઈરાનીના પ્રણામ, રામ રામ, સલામ.
ફિરોઝભાઈ, આ તમારી જે ફિલ્મ આવી રહી છે એમાં તમારો રોલ કયા પ્રકારનો છે?
કેવો સવાલ પૂછો છો તમે? સારા માણસો વચ્ચે એક જ ખરાબ માણસ છું. હું ખરાબ માણસનો જ રોલ છે, પણ થોડોક એમાં અલગ ટ્વિસ્ટ છે, જો એ હું હમણાં કહી દઉં તો પબ્લિકને મજા નહીં આવે.
છોકરીનો બાપ છું, મારી ઇજ્જતનો સવાલ છે, સમજો. હવે તો એને મારીને એની લાશ અહીંયા ફેંકીશ અને એની ચિતાને સળગાવવા માટે લાકડા તૈયાર રાખજે અર્જુનસિંહ.
ઠાકોર ખક્કરસિંહ, મારો કિશન એ કઈ ઢુંગા જાળાનું સસલું નથી કે તમારી હાક સાંભળીને ડરી જાય.
થોડો જુદો રોલ છે, જેમ પ્રાણ જાય પર પ્રીત ન જાય એમાં મારો રોલ હતો, એના એ ટાઈપનો આમાં જરાક અલગ રોલ છે. છે વિલન, પણ પછી અમુક સંજોગો વસાત એ પોતાની દીકરી માટે, પોતાની ફેમિલી માટે થઈ અને કંઈક એવું કરે છે. બાકી તો એમાં એવું છે ને કે જેને આપણી સામે વાંધા એના તોડી નાખું સાંધા, સમજ્યા?
આ મારે પ્રેક્ષકો માટે કરવું પડે છે, કારણ કે હવે જ્યારે પણ એ લોકો ફિલ્મ જોવા આવે છે ત્યારે એ જ વિચારીને આવે છે કે હવે આ ફિલ્મમાં શું ફિરોઝભાઈ નવું શું કરવા માંગે છે. તો મારે એ લોકોને માટે ખાસ કરીને બધા જુદા જુદા રોલ શોધી, તમારામાંથી જ મને કંઈક ને કંઈક રોલ મળી જાય છે, એક એક કેરેક્ટર, એક એક પાત્ર મળી જાય છે જે એમાં હું મૂકતો જાઉં છું. અને આમાં પણ એવું જ કંઈક કર્યું છે. અને આ મારી 491મી, 491 આ પિક્ચર છે.
એક આની વચ્ચે પૂછવાની ઈચ્છા થાય પ્રશ્ન કે 491 ફિલ્મમાંથી તમારી Villain તરીકેની કેટલી ફિલ્મ?
જી, આ લગભગ એમાંથી 101 ફિલ્મ એવી હશે જેમાં મેં જુદા પ્રકારના રોલ કર્યા છે. બાકી 391 તો ડેફિનેટલી Villain.
એટલે ફિરોઝ ઈરાનીનું નામ આવે એટલે Villain એ શબ્દ આવી જાય, અને એવું કહી શકાય કે હિન્દી ફિલ્મમાં જેવી રીતે પ્રાણ, એવી રીતે ગુજરાતી ફિલ્મોના ફિરોઝ ઈરાની.
હા ભાઈ, પ્રાણ સાહેબ તો બહુ મોટું નામ કહી રહ્યા છો તમે. એમના જેવા કલાકાર હવે ના પાકે, એટલે એમની સામે તો હું તુલના નહીં કરું. પણ હા, મેં ગુજરાતીમાં મારી જગ્યા બનાવવા માટે પૂરા 50 વર્ષ આ લાઈનને આપ્યા છે. કારણ કે 1962માં મારા ફાધરની, એટલે કે મારા પિતાજીની પહેલી ફિલ્મ હતી ગુજરાતી, જેનું નામ હતું ગુજરાતણ, અને એ ફિલ્મને એ વર્ષે એવોર્ડ બી મળ્યો હતો. એમાં સૌથી પહેલું મેં કામ કર્યું હતું, એટલે આ 2012 ચાલે છે.
ફિરોઝભાઈ, પ્રેમ એક જંગ એ ફિલ્મમાં તમારા બાકીના સહકલાકારો, હીરો હિરોઈન, એમના વિશે માહિતી આપો.
હા, સહકલાકારમાં તો જે આના પ્રોડ્યુસર છે કાંતિભાઈ ઠાકોર, એમણે પોતે જ હીરોનો રોલ કર્યો છે. બાકી રીના સોની છે, રીના સોની જે હિરોઈન છે એને મારી સાથે ઘણી ફિલ્મો કરી છે ને સારી એક્ટ્રેસ છે. એક હિરોઈનમાં જે બધી વસ્તુઓ હોવી જોઈએ એ બધી વસ્તુઓ એનામાં છે જે પબ્લિકને ગમે.
મારું મન ડોલે, મારું તન ડોલે, હાય મારું મન ડોલે, મારું તન ડોલે, મારા ડોલે તનના તાર. મારું મન ડોલે, મારું તન ડોલે, મારા ડોલે તનના તાર. શું કરું મારા સાઈબા, મને થઈ ગયો તુજથી પ્યાર. વાલા વાલમજી, સાંભળો સાજણજી, ઓ પ્યારા પ્રીતમજી, શોખીલા સાજણજી.
અને બીજા કલાકારોમાં તો બસ મારા સહકલાકારો છે બધા એ જ.
અને તમને એક આટલા સારા કલાકાર તરીકે આ ફિલ્મમાં તમને કોનો રોલ સૌથી વધારે ગમે છે?
આ ફિલ્મ મેં હજી જોઈ નથી, પણ જે અમે લોકોએ કામ કર્યું છે એ પ્રમાણે મારા અને રીના સોનીના સીન બહુ સારા થયા છે. એક કે બે સીન મારા અને કાંતિભાઈના સાથે થયા છે, એ સીન્સ બહુ સારા થયા છે કે જે પ્રેક્ષકોને જેમાં મજા આવે.
દુશ્મનને આપણા આંગણામાં મારીએ તો ના મરદ કહેવાય.
અત્યારની જે ગુજરાતી ફિલ્મો છે એનાથી આ ફિલ્મ થોડી અલગ પ્રકારની છે?
અલગ પ્રકારમાં આજકાલ તો તમને કહું કે જે ફિલ્મો બને છે એનાથી થોડી અલગ તો છે, બાકી તો જે પબ્લિકને જોઈએ આખી થાળી જોઈએ, થાળીમાં દાળ પણ જોઈએ, <laughs> તમે સમજી ગયા છો, વેજીટેબલ જોઈએ, શાક જોઈએ, ભાત જોઈએ, બધું જોઈએ. એટલે અથાણાથી માંડીને બધું એને મળે તો જ પબ્લિકને લાગે કે પિક્ચર પૂરી છે. એ બધો મસાલો આમાં છે.
કે આ વિકી વિફરે તો વાટ લગાડે છે, વાટ. મારી આગળ ઓલા કિશનનું નામ નહીં લેવાનું, નહીં લેવાનું.
હવે તમારી પોતાની જો વાત કરીએ તો તમે ક્યારથી એક્ટિંગની શરૂઆત કરી હતી?
બહુ નાનો હતો, 8 વર્ષનો હતો ત્યારે નાટકમાં કામ કર્યું હતું મેં. એ પણ મારા પિતાજીનો જ નાટક હતો, છોરું કછોરું. અને એના પછી પહેલી ફિલ્મ 1962માં મેં જેમ તમને કહી ગુજરાતણ, એમાં મારી સિસ્ટર અરુણાબેન હિરોઈન હતી અને એમાં પણ હું એક ખરાબ માણસનો જ રોલ કરતો હતો.
એટલે તમે એક્ટિંગના ફિલ્ડમાં આવ્યા ત્યારે એવું વિચાર્યું હતું કે હું એક વિલનનો રોલ કરીને આગળ આવીશ?
હા, મને એમ હતું જ, કારણ કે જ્યારે હું હીરોઝના રોલ જોતો હતો તે વખતે તો મને એમ થતું હતું કે હીરો આવીને શું કરે, પ્રેમ કરે, ગીત ગાય. એની પાસે વેરિએશન કરવા માટે, એક્ટિંગમાં જુદા જુદા રોલ કરવા માટે બહુ ઓછી જગ્યા હોય. જ્યારે વિલનમાં મને એમ લાગે છે કે આ એક નદી નહીં પણ દરિયા જેવું છે. જેટલું તમે વિચારો, જેટલું તમે પોતાની જાતને તૈયાર કરી શકો, એટલા એટલા તમે જુદા જુદા પ્રકારના રોલ કરી શકો. જેમ કે આજે મને લોકો પૂછે છે કે ફિરોઝભાઈ, હવે તમને લાગે છે કે હજી તમારે કરવું જોઈએ? મેં કીધું હજી મને એમ લાગે છે કે મેં 50% જ કામ કર્યું છે ને હજી પાસે જે મારી પાસે મસાલો પડ્યો છે એ મારે ઉમેરવાનો હજી બાકી છે.
ફિરોઝભાઈ, પ્રેમ એક જંગ આજે તમારી ફિલ્મ છે એનું
સંગીત બહુ સારું છે, સંગીત સારું છે, એના ડાયલોગ્સ અમુક મારા બહુ સારા છે.
છોકરીનો બાપ છું, મારી ઇજ્જતનો સવાલ છે, સમજો. હવે તો એને મારીને એની લાશ અહીંયા ફેંકીશ અને એની ચિતાને સળગાવવા માટે લાકડા તૈયાર રાખજે અર્જુનસિંહ.
પબ્લિકને જે જોઈએ એ બધું એમાં છે. પછી મને બહુ ના પૂછો, નહીં તો પછી આખી વાર્તા ખુલી જશે.
હા, તો એટલું તો તમે કહી શકો, આ ફિલ્મનો તમારો મનગમતો ડાયલોગ તમે અમને બોલી સંભળાવો.
એ મેં હમણાં જ સંભળાવ્યો તમને કે જેને આપણી સામે વાંધા તોડી નાખું સાંધા, એવું છે.
લાશે અહીં ખૂનની કાતિલ હોડી, જનૂની ઉકળાટ છે, સિંહ જેવી ત્રાડ છે, વહી રહ્યો ખૂન જે પ્રેમનો તેજાબ છે.
એક એવું હોય છે કે વિલનમાં બી જુદા જુદા પ્રકાર હોય છે. એક હોય છે કે સાવ ખતમ કરી નાખે, એક હોય કે સાંધા તોડીને પણ ખુશ થઈ જાય. તો આના પરથી આ રોલ પ્રમાણે આ વસ્તુ એમાં બરાબર બેસે છે.
તમે આ ફિલ્મ માટે દર્શકોને શું કહેવા માંગશો?
દર્શકોને હું કહીશ કે આ ફિલ્મ ડેફિનેટલી જુએ, કારણ કે અમારા બધાની મહેનત લાગેલી છે, એટલે અમારી પણ ઈચ્છા છે કે દર્શકો જુએ, અમારી મહેનત ફળે. જેમ બીજી પિક્ચરોમાં અત્યારે થાય છે એના કરતાં થોડુંક જુદું છે.
ફિરોઝભાઈ, તમે આ ફિલ્મમાં વિલન છો.
હા,
આ ફિલ્મનો સ્ટન્ટ કેવો છે, એક્શન સિક્વન્સ કેવા છે?
એક્શન સિક્વન્સ રિયલી સારા છે, સારી રીતે એને શૂટ કરવામાં આવ્યા છે ને સારું શૂટ થયું છે.
દુશ્મનને આપણા આંગણામાં મારીએ તો ના મરદ કહેવાય.
મિત્રો, અત્યારે સમય થયો છે એક નાનકડા બ્રેકનો. મિત્રો, બ્રેક બાદ સ્વાગત છે આપનું. પ્રેમ એક જંગ ફિલ્મ બાકી બધી ગુજરાતી ફિલ્મો કરતા કંઈક નવા જ કન્સેપ્ટ સાથે આવી રહી છે, જેમાં ખૂબ જ મજાના ગીતો અને ફાઇટ સિક્વન્સ બતાવવામાં આવી છે. તો આ ફિલ્મ વિશે વધુ માહિતી જાણીએ ફિલ્મના સ્ટારકાસ્ટ પાસેથી.
સ્ટોરીનો કથા વિષય હોય છે કે બે ઠાકોરો હોય છે અને હોળીનું પર્વ બધા હાથે મનાવતા હોય, એવો એક પ્રસંગ બની જાય છે. જે છોકરી હોય છે એક ગામની, એની હાથે સામેના ગામવાળા ઠાકોરના દીકરાએ પ્રેમમાં ફસાઈને એને વચન આપ્યું કે હું તારી જોડે મેરેજ કરીશ, અને પછી એની સાથે મેરેજ કરતો નથી. હવે બે ઠાકોરો વચ્ચે એક મોટી દુશ્મની બની જાય છે. આ ફિલ્મમાં નવીન અમે એક મલકુસ્તી લીધી છે.
જે વર્ષો પહેલાંની ફિલ્મમાં બતાવવામાં આવતી હતી, આજે નવા જનરેશનને ખ્યાલ નહીં કે મલકુસ્તી શું, તો આ એક આજે નવા જનરેશનને ખ્યાલ આવશે કે એક મલકુસ્તી, આ એક મલકુસ્તીની સરસ એવી ફાઇટ અમે સાઉથ ટાઈપનું થીમથી અમે આ મલકુસ્તીને વણી છે. અને બીજું હિન્દી મૂવી જેવી પણ બધી ફાઇટો એવા સારા એવા સીન લીધા છે
ઠાકોરનો મુક્કો કરી નાખશે ભૂક્કો.
કે લોકો ગુજરાતીની હાથે એમને લાગે કે સારું જે અત્યારે જે હિન્દી મૂવીની અંદર બતાવવામાં આવે જ્યારે બસની ફાઇટ હોય, કેબલ ફાઇટ હોય, એવી સારી ફાઇટો અને સારા લોકેશન પર શૂટ કર્યું અને બધાને ગમે એવી સ્ટોરી અમે બનાવી છે. ઠાકોર આ સબ્જેક્ટ જ બે ઠાકોરનો હોય છે, એટલે એની અંદર સોંગ બી એક જબરજસ્ત ઠાકોરોનું સોંગ નાખ્યું અને એ સોંગની અંદર ઠાકોરો, ક્ષત્રિય ઠાકોરો એના જે શબ્દ છે કે શક્તિશાળી ઠાકોરો, હોશીલા ઠાકોર, બાહોશ ઠાકોરો, એવા ઠાકોરના જે ખુમરવંતા શબ્દો કે એવા આ સોંગમાં નાખ્યા અને ઠાકોર સમાજનો આ ગીત બહુ પસંદ આવશે એ મારી પોતાની બી અપેક્ષા છે.
કે અમે ઠાકોરો રે હોશલાને હરિયાળા, હા હા રે વાલા ઠાકોરો એ હાલો.
અમે રંગીલા ઠાકોરો, બળવાન ઠાકોરો, હોશીલા ઠાકોરો, શક્તિશાળી ઠાકોરો.
હે અમે ઠાકોરો રે હોશલાને હરિયાળા, હા હા રે અમે ઠાકોરો.
હોશીલા ને હરિયાળા, આહારે અમે ઠાકોર.
હું આમાં હિરોઈનનું કેરેક્ટર કરું છું અને રોમેન્ટિક લવ સ્ટોરી છે, ખૂબ જ સારી છે. નવા હીરો છે, ખૂબ જ જાણીતા છે, કાંતિરાજ ઠાકોર એમનું નામ છે.
હા પ્રેમ કર્યો છે ગોરી આપણે દુનિયાથી ના ડરશું, ભેળા હરશું ભેળા ફરશું ભેળા જીવશું મરશું. ગોરી પ્રીતનો રોમે રોમે રંગ છે, સાચો તારો મારો પ્રેમ કેરો સંગ છે. પ્રેમ એક જંગ છે, પ્રેમ એક જંગ છે.
આ ફિલ્મમાં સારા એવા કલાકારોને પસંદ કર્યા છે મેં કે જે લોકોએ જાણીતા હોય, અને કે ફિરોજ ઈરાની છેલ્લા 40-45 વર્ષથી ગુજરાતી ફિલ્મમાં એક વિલનની સારી સારી ભૂમિકા ભજવે છે, ફિરોજ ઈરાની છે. હિરોઈનમાં મમતા સોનીની બેન રીના સોની છે.
આઇટમ સોંગમાં પલ રાવલ છે. અમે બે જે મહેમાન કલાકાર કહેવાય એની અંદર હિતુ કનોડિયા અને પિનલ ઓબોરાયની પણ અમે પસંદ કરેલા, સારા એવા કલાકારોની પસંદગી કરી છે.
એ નાચ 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 ગોરી ઠુમકા લગાવીને, અરે નાચ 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 ગોરી ઠુમકા લગાવીને, ઝૂમ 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 ગોરી ઝુમકા લગાવીને.
હું પ્રેમની કટોરી, હું તો ચંદાની ચકોરી, જોબન મારું ઝાકમ જોડ, જવાની મારી લાલ ચોળ, મારું ઠુમકા, કમર મારી લચક મચક, કમર મારી લચક મચક.
ફિલ્મમાં સારા એવા લોકેશન અમે લીધા, પાવાગઢ, બરોડા, હાલોલ, ગાંધીનગર, કડી કલોલ અને સારા એવા લોકેશન ઉપર અમે ફિલ્મનું શૂટિંગ કર્યું છે. યાદગાર સીનમાં તો હું પ્રથમ વખત કામ કરતો હતો, જે ફાઇટના જે શોટ હોય, કેબલ ફાઇટ હોય, અને પહેલી પ્રથમવાર મેં કેબલ ફાઇટ કરી, એટલે જે બાઇકથી એન્ટ્રી, જે હીરોની ફર્સ્ટ એન્ટ્રી થાય છે, એટલે એ સીન મારા માટે મને કાયમ માટે યાદ હશે, કારણ કે પ્રથમ વખત મેં કેબલ શોટથી ફાઇટ કરી.
લાશે અહીં ખૂનની કાતિલ હોડી, જનુની ઉકળાટ છે, સિંહ જેવી ત્રાડ છે. વહી રહ્યો ખૂન જે પ્રેમનો તેજાબ છે.
મિત્રો, અત્યારે સમય થયો છે એક નાનકડા બ્રેકનો. બ્રેક બાદ સ્વાગત છે આપનો આપના ફેવરિટ શો ઢોલીવુડમાં. ફિલ્મ પ્રેમ એક જંગમાં love song, item song, Thakor સમાજ માટે સ્પેશિયલ સોંગ પણ બનાવવામાં આવ્યા છે. તો ચાલો આ વિશે વધુ જાણીએ ફિલ્મના હીરો પાસેથી.
ફિલ્મથી ઘણી બધી અપેક્ષાઓ છે અને એક્ટિંગ એ મારો શોખ હતો, જે 15-20 વર્ષે મારો શોખ, આ સપનું મારું પૂરું થયું છે અને અપેક્ષા મને લોકોથી ઘણી સરસ છે. પિક્ચર ખૂબ સરસ બને છે અને બધાનો આવકાર 100% મળશે એવું મને મારા દિલને પૂરો ભરોસો છે. મેં પ્રથમવાર ફિલ્મ કરી પણ સરસ ટ્યુનિંગ રહ્યું, બધા આર્ટિસ્ટોની સરસ ટ્યુનિંગ રહ્યું, ચાહે ફિરોજ ઈરાની હોય, Rakesh Pujara, Reena Soni heroine, main heroine છે. મને એવું લાગ્યું નહીં કે ભાઈ હું પ્રથમવાર એક્ટિંગ કરું છું. સારો એવો સપોર્ટ રીનાજીનો પણ મળ્યો હતો અને બધા ટોટલી આર્ટિસ્ટોએ સારો મને સપોર્ટ મળ્યો હતો.
મારા તન મનમાં, મારા જીવનમાં, મારા દિલમાં તારું નામ. મારા તન મનમાં, મારા જીવનમાં, મારા દિલમાં તારું નામ. પડખે આવો પદમણે મારા હૈયા કેરી આમ, હો રંગ રાધલડે હો પદમણે પાતલડે.
ઓ રંગ રાધલડે હો પદમણે પાતલડે.
13મી જુલાઈએ અમે આ ફિલ્મ રિલીઝ કરીએ છીએ. લગભગ 40એક સિનેમામાં અમે રિલીઝ કરીએ છીએ.
હા, પ્રેમ કર્યો છે ગોરી આપણે, દુનિયાથી ના ડરશું, ભેળા હરશું ભેળા ફરશું, ભેળા જીવશું મરશું. ગોરી પ્રીતનો રોમે રોમે રંગ છે, સાચો તારો મારો પ્રેમ કેરો સંગ છે. પ્રેમ એક જંગ છે, પ્રેમ એક જંગ છે.
મિત્રો, સમય થયો છે આપને અલવિદા કહેવાનો, પરંતુ આવતા એપિસોડમાં ફરીથી મળીશું ગુજરાતી ફિલ્મ જગતની અવનવી વાતો સાથે. ત્યાં સુધી મને રજા આપશો અને જતા જતા જોઈ લઈએ ગુજરાતી ફિલ્મનું આ સોંગ.
આ સફર છે નશીલી, આ સમય છે સુરીલો, આ જગા લોક આ હા નજરમાં ભરી લો.
આ સફર છે નશીલી, આ સમય છે સુરીલો, આ જગા લોક.
હા નજરમાં ભરી લો.
अपने मिलन को,
मिलन को, આ સફર છે નશીલી, આ સમય છે સુરીલો, આ જગા લોક.
मिलन को।
હા નજરમાં ભરી લો.